પ્રકરણ બાર. પુખ્ત અને મોટા હોવામાંથી મારું રાજીનામું. આથી લાગતા વળગતા સૌની જાણ ખાતર હું આજથી પુખ્ત વ્યક્તિ તરીકેની મારી જિંદગીમાંથી અને જવાબદારીઓમાંથી કાયદેસરનું રાજીનામું આપું છું. મારે હવે ક્યારેય મોટા કે વડીલ કે પછી પુખ્ત નથી કહેવાવું. મારે તો બસ આજથી આઠ વર્ષના બાળક બની જવું છે. જોકે એ ઉંમરની કોઈ પણ જવાબદારી નિભાવવાની મારી જરા પણ ના નથી. સ્કૂલની બહાર ઊભી રહેતી લારીમાંથી પચાસ પૈસાના સિંગચણા કોઈ અજબના સંતોષ સાથે ફરી એકવાર ખાવા માંગુ છું. ગાયના નીચે પડેલા પોદળામાં સાંઠીકડું ખૂતાડવાની રમત મારે ફરીથી રમવી છે. ગામના તળાવના ગંદા પાણીમાં ડૂબકીઓ લગાવીને ધરાઈ રહ્યા હોઈએ ત્યાર પછી એયને બધા જ કપડાં બાવળિયાના ઝાડ પર સૂકવીને નિર્લેપ ભાવે પાણીમાં પથ્થર ફેંકીને કુંડાળા કરવાનો આનંદ માણવો છે. વેકેશનમાં સંતાકૂકડી, સાત તાળી અને આંબલી પીપળી રમવું છે. ભમરડાની આર બરાબરની અણીવાળી કરીને ભાઈબંધો સાથે કલાકો સુધી દાવ લેવો ને દાવ દેવોની ધમાલ કરવી છે. ભમરડો ફેંકી ફટાક દઈને હથેળીમાં લઈ લેવાની પારંગતતા મેળવવી છે. લખોટીઓની કોથળી પથારીમાં ભેગી લઈને સૂવું છે. જીવવા માટે જગત એ ઘણી જ સારી જગ્યા છે એવો વિશ્વાસ મારે મારા મનને ફરીથી એકવાર અપાવવો છે. દરેકે દરેક માણસ પ્રામાણિક અને સારો જ હોય એવું ફરીથી અને દ્રઢપણે માનતા થવું છે. પૈસા કરતાં રોટલી લાખ ગણી સારી છે, કારણ કે એને સીધે સીધી જ ખાઈ શકાય છે તે વાતનો વિશ્વાસ ફરીથી મનમાં જગાવવો છે. જે કંઈ ધારો તે બની શકો અને જે કંઈ ધારો તે થઈ શકે એવું દુનિયામાં ક્યાંક કોઈક રીતે તો શક્ય હોય જ એવું વિશ્વાસપૂર્વક માની લેવાનો રોમાંચ માણવો છે. યુવાન થઈને જે કંઈ શીખ્યા એના દુ:ખ અને આઘાતમાંથી હવે મુક્ત થવું છે. અણુશસ્ત્રો, લડાઈ, શોષણ, પૂર્વગ્રહો, નાતજાત, ધર્મના ભેદભાવો, હું જ ઊંચો અને બાકીના બધા નીચા એવા ખ્યાલો, માણસ જ માણસને ધર્મ કે પ્રદેશ કે જાતિના નામે રહેસી નાખે એવી બધી વેદનાઓનો મારા પર પડછાયો પણ ન પડે તેટલા દૂર ભાગી જવું છે. જુઠ્ઠાણાં, દુ:ખો, બીમારીઓ, યાતનાઓ મને સ્પર્શે જ નહીં અને મને એની ચિંતા જ ન થાય તેવું મને ગમશે. કોઈ ક્યારેય મરે જ નહીં એ માન્યતા ખૂબ જ સરસ હતી એટલે મૃત્યુ આ દુનિયામાં ક્યાંય હોય જ નહીં એવું માનવાના પ્રદેશમાં પહોંચી જવું છે. પોતાના સ્વાર્થ માટે કંઈ પણ ખરાબ કરતાં નહીં અચકાતા આ સમજુ પુખ્ત લોકો કરતાં તો ઘડીકવાર લડી ઝઘડીને ફરીથી તરત જ ભેગા થઈને રમતા બાળક બનવાનું હું વધારે પસંદ કરીશ. જિંદગીની મોટી મોટી અને ખોટી ખોટી તેમજ ભ્રામક માન્યતાઓથી હવે વધારે ભરમાવાની ઈચ્છા મને રહી જ નથી. હવે તો લક્ઝુરિયસ મોટરકારને બદલે એક નાનકડું ઉડતું પીંછું જોઈને વધારે આનંદ થાય તે અવસ્થા જ જોઈએ છે. મને ખાતરી છે કે ટેલિવિઝન સામે પૂતળા થઈને ખોડાઈ રહેવા કરતાં ગિલ્લી દંડા રમવામાં વધારે આનંદ આવશે. હું ખુશ એટલે બધા ખુશ જ હોય એવું જે ઉંમરે માનતો એ હવે ફરીથી માનવું છે. ત્રણ પાછળ અને એક આગળ પૈડાવાળી સાયકલ લઈને બપોર વચ્ચે ધીંગામસ્તી કરવી છે. પતરાના જૂના ડબલાને બરાબર તડકા વચ્ચે દાંતણની દાંડી વડે ટીપીને અડધી પોળને ઉઠાડી મૂકે તેવો અવાજ કરવો છે. ઝાડવે ચડવું છે. વાડીમાં જઈને બોર વીણવા છે. જમરૂખ ચોરવા જતાં રખેવાળ આવી જતાં ભાગવાની સિફત પાછી મેળવવી છે. પતંગિયાની પાછળ દોડાદોડી કરતાં કરતાં ગોઠણ છોલવા છે. સાચું કહું તો મારે હવે સાવ સરળ બની જવું છે. સાવ સરળ જીવવું છે. ઘરભાડું, income tax, light bill, telephone bill તેમજ બંધ ટેલિફોનની બબાલ કરતાં તો બાલમંદિરની કવિતાઓ અને પહેલા બીજા ધોરણના થોડાક સરવાળાના દાખલા વધારે સરળ હતા. ચોપડીઓ અને ફાઇલોના ઢગલામાંથી બહાર નીકળવું છે. ઝઘડતા રાજકારણીઓ, લૂંટફાટ, ખૂનામરકી તેમજ બાળજાળ કરતા લોકો, રોજ સવારે બારણા નીચેથી પધારતું મરસિયાના મેગેઝિન જેવું છાપું, બેંકમાં વ્યાજના ઘટતા જતા દર, ખાલી થઈ રહેલું બેંકનું ખાતું, માંદગીઓ, દવાખાનાના ધક્કા, લોકોની ટીકા ટિપ્પણીઓ, વહાલાઓની વિદાય એ બધાથી હું ખરેખર હવે તો ઉબાઈ ગયો છું. એના બદલે હવે તો પ્રેમના પ્રદેશમાં પહોંચી જવું છે, જ્યાં ફક્ત પ્રેમ જ હોય, ઉષ્માભર્યું આલિંગન હોય, શીતળતાભર્યા શબ્દો હોય, ન્યાય હોય, અદ્ભુત અને સોનેરી સ્વપ્નો હોય, હળીમળીને રહેતા પ્રેમાળ લોકો હોય તેવા આઠ વર્ષની ઉંમરના પ્રદેશમાં પહોંચી જવું છે અને હવે પછી સદા ત્યાં જ વસવું છે. અને એટલે જ મારા સગાવહાલા મિત્રો તેમજ લાગતા વળગતા દરેકને આથી જાણ કરું છું કે આજથી એક પુખ્ત વયની વ્યક્તિ તરીકેની મારી સર્વ જવાબદારીઓમાંથી હું રાજી ખુશીથી મુક્ત થઈ જાઉં છું. આ નિર્ણય હું ખૂબ જ સમજણપૂર્વક, પૂરા હોશ હવાસ સાથે, કોઈ પણ દવાની અસર વિના, કોઈના પણ દબાણ વગર, સૂર્ય, ચંદ્ર, તારા અને સમસ્ત જડ ચેતનની સાક્ષીએ લઉં છું અને મોટા હોવામાંથી રાજીનામું આપું છું તેમજ આજથી આઠ વર્ષનો બાળક બની જાઉં છું. અને હા, આ અંગે જો તમારે મારી સાથે વધારે ચર્ચા કરવી હોય તો પહેલાં મારી જોડે અડવાનો દાવ રમવો પડશે. એમાં પણ દાવ તો તમારે જ આપવો પડશે. બોલો, છો તૈયાર? નહીંતર છે ને આ રહ્યો ડીંગો. મૂળ શીર્ષક રિઝાઇનિંગ ફ્રોમ એડલ્ટહુડ.